અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ છેતાલીસ દુષ્પ્રેરક. જે વ્યક્તિ કોઈ ગુનો કરવાનું દુષ્પ્રેરણ કરે અથવા કાયદાની દ્રષ્ટિએ જેનું કૃત્ય ગુનો બની શકે એવી વ્યક્તિ જો દુષ્પ્રેરણના જેવા જ ઈરાદા કે જાણકારીથી કોઈ કૃત્ય કરે તો ગુનો બને એવા કૃત્યનું દુષ્પ્રેરણ કરે તે વ્યક્તિ તે ગુનાનું દુષ્પ્રેરણ કરે છે. સ્પષ્ટીકરણ એક. ગેરકાયદેસરના કાર્યલોપનું દુષ્પ્રેરણ. દુષ્પ્રેરણ તે કાર્ય કરવા બંધાયેલો ન હોય તો પણ ગુનો બની શકે. સ્પષ્ટીકરણ બે. દુષ્પ્રેરણનો ગુનો બનવા માટે તે જરૂરી નથી કે દુષ્પ્રેરિત કૃત્ય કરવામાં આવે અથવા ગુનો બનવા માટે આવશ્યક એવું પરિણામ નીપજે. ઉદાહરણો: એ. ઘનું ખૂન કરવા ક ખને ઉશ્કેરે છે. ક તેમ કરવા ના પાડે છે. ક ખને ખૂન કરવાનું દુષ્પ્રેરણ કરવાનો ગુનો કરે છે. બી. ઘનું ખૂન કરવા ક ખને ઉશ્કેરે છે. ખ ઉશ્કેરાઈને ધને કંઈ ભોંકી દે છે. થયેલા જખમમાંથી ઘ સાજો થઈ જાય છે. ક ખને ખૂન કરવા ઉશ્કેરવાનો ગુનો બને છે. સ્પષ્ટીકરણ ત્રણ. દુષ્પ્રેરિત વ્યક્તિ કાયદાની દ્રષ્ટિએ જેનું કૃત્ય ગુનો બને તેવી હોવી જોઈએ અથવા દુષ્પ્રેરણનો હોય તેવો જ તેને દોષિત ઈરાદો કે જાણકારી અથવા બીજો કોઈ દોષિત ઈરાદો કે જાણકારી હોવી જોઈએ એ જરૂરી નથી. ઉદાહરણો: એ. કાયદાની દ્રષ્ટિએ જેનું કૃત્ય ગુનો બને તેવી અને કનો હોય તેવા જ ઈરાદાવાળી વ્યક્તિએ કર્યું હોય તો ગુનો ગણાય એવું કૃત્ય કરવા માટે કોઈ બાળકને કે અસ્થિર મગજની વ્યક્તિને ક દોષિત ઈરાદાથી દુષ્પ્રેરણ કરે છે. અહીં તે કૃત્ય થાય કે ન થાય પણ ક ગુનાનું દુષ્પ્રેરણ કરવા માટે દોષિત છે. બી. ઝનું મોત નિપજાવનારું કૃત્ય કરવા માટે સાત વર્ષથી ઓછી વયના બાળક ખને ઝનું ખૂન કરવાના ઈરાદાથી ક ખોટી રીતે પ્રેરે છે. ખ તે દુષ્પ્રેરણના પરિણામે કની ગેરહાજરીમાં તે કૃત્ય કરે છે અને તેથી ઝનું મૃત્યુ નીપજે છે. અહીં ખ કોઈ ગુનો કરવા કાયદા મુજબ શક્તિમાન ન હોવા છતાં તે કાયદા મુજબ ગુનો કરવા શક્તિમાન હતો અને તેણે ખૂન કર્યું છે એમ ગણીને એ જ પ્રમાણે ક શિક્ષાને પાત્ર છે અને તે કારણે તે મોતની શિક્ષાને પાત્ર છે. સી. ક કોઈ રહેણાંકના મકાનને આગ લગાડવા ખને ઉશ્કેરે છે. ખ તેની મગજની અસ્થિરતાને કારણે તે કૃત્ય કેવા પ્રકારનું છે અથવા પોતે કરે છે તે અપકૃત્ય છે અથવા કાયદા વિરુદ્ધ છે તેવું જાણવાને અશક્તિમાન હોવાથી ક એ તેણે ઉશ્કેરવાના પરિણામે તે ઘરને તે આગ લગાડે છે. ખએ ગુનો કર્યો નથી, પણ એક રહેણાંકના મકાનને આગ લગાડવાના ગુનાનું દુષ્પ્રેરણ કરવા માટે ક દોષિત છે અને તે ગુના માટે ઠરાવેલી શિક્ષાને પાત્ર છે. ડી.
ચોરી કરવાના ઈરાદાથી ઝના કબજામાંથી તેની મિલકત લઈ લેવા ક ખને ઉશ્કેરે છે. તે મિલકત કની પોતાની માલિકીની છે એમ માનવા તે ખને પ્રેરે છે. તે મિલકત કની હોવાનું માનીને ખ શુદ્ધ બુદ્ધિથી તે ઝના કબજામાંથી લઈ લે છે. ખ આ ભ્રમમાં હોવાથી તે બદદાનતથી લઈ લેતો નથી અને તેથી તે ચોરી કરતો નથી, પણ ક ચોરીના ગુનાનું દુષ્પ્રેરણ કરવા માટે દોષિત છે અને ખએ ચોરી કરી છે એમ ગણીને એ જ શિક્ષાને પાત્ર છે. સ્પષ્ટીકરણ ચાર. ગુનાનું દુષ્પ્રેરણ ગુનો હોવાથી એવા કોઈ દુષ્પ્રેરણનું દુષ્પ્રેરણ પણ ગુનો છે. ઉદાહરણ: ઝનું ખૂન કરવા ઘને ઉશ્કેરવા માટે ક ખને ઉશ્કેરે છે. તદનુસાર ઝનું ખૂન કરવા ખ ઘને ઉશ્કેરે છે અને ખની ઉશ્કેરણીના પરિણામે ઘ તે ગુનો કરે છે. તે ગુના માટે ખ ખૂન માટેની શિક્ષાને પાત્ર છે. ક એ ખને ગુનો કરવા ઉશ્કેરણી કરી હોવાથી ક પણ તે જ શિક્ષાને પાત્ર છે. સ્પષ્ટીકરણ પાંચ. કાવતરા દ્વારા દુષ્પ્રેરણનો ગુનો કરવા માટે દુષ્પ્રેરકે ગુનો કરવા વ્યક્તિ સાથે મળીને યોજના કરી એ જરૂરી નથી. જે કાવતરાને અનુસરીને ગુનો કરવામાં આવ્યો હોય તેમાં સામેલ હોય તે પૂરતું છે. ક ખની સાથે મળીને ઝને ઝેર આપવાની યોજના કરે છે. ક ઝેર આપે એમ નક્કી થાય છે. કનું નામ આપ્યા સિવાય એક ત્રીજી વ્યક્તિ ઝેર આપવાની છે એવું જણાવીને ખ તે યોજના ઘને સમજાવે છે. ઘ ઝેર મેળવી આપવા સંમત થઈ ઝેર મેળવી આપી સમજાવેલી રીતે ઉપયોગ કરવા તે ખને સોંપે છે. ક ઝેર આપે છે અને તેને પરિણામે ઝનું મૃત્યુ થાય છે. અહીં ક અને ગ એ સાથે મળીને કાવતરું કર્યું નથી તો પણ જેના પરિણામે ઝનું ખૂન થયું છે તે કાવતરામાં ઘ સામેલ થયો છે. તેથી ઘ એ આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે અને તે ખૂન માટે શિક્ષાને પાત્ર છે.